અને માટે આપણે ત્યાં ભોજનની વ્યવસ્થા ઘરની અંદર બહેનો અને માતાઓને સોંપવામાં આવી હતી, કારણ કે પત્ની અને મા જ્યારે ભોજન બનાવે ને ત્યારે પ્રેમથી બનાવે. માત્ર ત્યાં અન્ન નથી હોતું, એની સાથે પ્રેમ પણ જોડાય છે. અત્યારે હવે તમારા મહારાજને તમારા કામવાળા રસોઈ બનાવે, કારણ કે રસોઈ બનતી વખતે જે વ્યક્તિ રસોઈ બનાવતો હોય એ વખતે એના ભાવો કેવા છે એ પણ રસોઈમાં પડે છે. માટે આપણે ત્યાં પરંપરાથી તમને કહું કે પરમાત્મા માટેનો પ્રસાદ બનાવવો હોય ને તો ઘરના શ્રાવિકાઓ જાતે બનાવતા હતા, કારણ કે એમાં ભક્તિ ભળે કે હું મારા પ્રભુ માટે બનાવું છું. પણ અત્યારે બધું જ પ્રોફેશનલ, બધું જ બહારથી ક્યાંથી શું આવે, એને કયા ભાવમાં બનાવ્યું હોય, કઈ શુદ્ધિ સાથે બનાવ્યું હોય, એના શરીરની શુદ્ધિ હોય કે નહીં, એના હાથની શુદ્ધિ હોય કે નહીં, એના મનની શુદ્ધિ હોય કે નહીં, એના વિચારોની શુદ્ધિ હોય કે નહીં. અરે સાહેબ તો ત્યાં સુધી કહેતા કે ઓરતી વખતે પણ ધ્યાન રાખવાનું, કોઈ ઓરાવાવાળા બેન અથવા ભાઈ એ ક્રોધિત અવસ્થાની અંદર હોય ને તો એમના હાથે ગોચરી પણ નહીં ઓરવાની, કે ગોચરી પણ તારાને મારા માટે નુકસાનકારક બને. જેમ બનાવતી વખતના ભાવો મહત્વપૂર્ણ છે, એવી રીતે ઓરાવતી વખતના ભાવો પણ મહત્વપૂર્ણ છે. સાહેબ કહેતા કે જે પ્રસન્ન ચિત્ત હોય, ભાવથી ઓરાવતો હોય, ભક્તિથી ઓરાવતો હોય, એના હાથે જ ઓરવાનું. જબરજસ્તી ઓરાવતા હોય તો એ ઘરે બીજા દિવસે ઓરવા માટે જવાનું નહીં, બંધ કરી દેવાનું. ભલે ગમે તેટલી શ્રેષ્ઠ વસ્તુઓ ત્યાં મળતી હોય છતાં પણ એના ભાવ ન દેખાય, ઉછળતા ભાવ ના આવે તો તમારે એ ઘરે ઓરવા માટે નહીં જવાનું. સાહેબ, બહુ પ્રભાવ છે આહાર.